કરારનો કેળો જે ચોમાસાના વરસાદના હિસાબે અતિ ખરાબ હતો. 40થી 50 ખેડૂતોનો આ કેળો હતો, પરંતુ કોઈ એક ટ્રેક્ટર પણ માટી નાખી શકતા નહીં. પરંતુ વડિયા જ્યારે કૌશિકભાઈએ લોક દરબાર યોજ્યો ત્યારે આ પ્રશ્ન લોક દરબારમાં આવ્યો, તો ખેડૂતોને સ્વ ખર્ચે કેળો ભરવાની મંજૂરી આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા ની મીઠી દ્રષ્ટિથી આ કેળો ભરવાનો ચાલુ કર્યું છે. ઓછામાં ઓછા 50થી 100 ટ્રેક્ટરો આ કેળો ભરવામાં જોહે. હમણાં એક ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર ખાડામાં ખૂટી ગયું હતું, બીજું ટ્રેક્ટર બોલાવવું પડ્યું હતું. આવો રસ્તો ખરાબ હતો, પરંતુ કૌશિકભાઈને મહેરબાનીથી આ કેળો અત્યારે ભરાણ કામ ચાલુ છે. અને આ કેળામાં આગળ હનુમાન દાદાનું મંદિર છે. મંગળવાર હોવાથી આ કેળાના દરેક સભ્યોએ પૈસા ઉઘરાવી અને હનુમાન દાદાનો લોટ પણ કરેલો છે. તો કૌશિકભાઈને વિનંતી કે પ્રસાદ લેવા પધારો બપોરે.